નાનપુરા વિસ્તારમાં આવેલ માછીવાડના રહેવાસીઓએ ભેગા મળી આજરોજ દારૂના વેચાણ અંગે દારૂના ખેપિયાઓના ત્રાસથી કંટાળીને સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર આ મહોલ્લામાં દેશી તથા વિદેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, તેમજ ઉત્સવ કહાર અને તેના વાવતર સાગરીત મંજુ એન્ડ કંપનીનો ઘણો આતંક વધી ગયો છે. તેમજ શારદા, લીલા અને કવિતા નામની બુટલેગરો પણ ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરે છે. ઉપરાંત દારૂના ખેપિયાઓ દારૂના નશામાં મહોલ્લાની છોકરીઓ, મહિલાઓની છેડતી પણ કરે છે. ઉપરાંત ગતરોજ ખેપિયાઓ દ્વારા એક પર હુમલો કરાયો હતો, જેથી છેવટે કંટાળીને આજરોજ સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
મારું જન્મથી રહેવાનું નાનપુરા માછીવાડ ભંડારીવાડમાં છે અને નાનપુરા માછીવાડમાં ઘણા વર્ષોથી અમે રહીએ છીએ, પણ ઘણા સમયથી અમારા વિસ્તારમાં દેશી દારૂનો ધંધો કરનારાનો ખૂબ જ આતંક છે. અને આતંક એટલે એવો આતંક છે કે જ્યારે પણ અમે લોકો અમારા બાલ બચ્ચાઓને સ્કૂલોથી કે ટ્યુશનોથી અમે લઈને આવતા હોઈએ, આ લોકો જ્યારે પણ દેશી દારૂના પોટલાઓ લઈને જે ફૂલ સ્પીડમાં ગાડીઓ હાંકે છે, એ ઘણી વખત એવી બાબત બની બની ગઈ છે કે કોઈ દિવસ ટક્કર લાગી ગઈ હોય, કોઈ દિવસ અમે એક્સિડન્ટ અમે પડી ગયા હોય. અમારા મોહલ્લામાં ઘણી વખત આવી રીતના બનાવો બન્યા છે. હવે આ દેશી દારૂના બુટલેગરોને અમે વારંવાર કહેવા કહેતા આવ્યા છે કે ભાઈ, તમે ગાડી ધીમે હાંકો, તમે શાંતિથી ચાલો. મોડી રાતના બી બબ્બે વાગ્યા સુધી દારૂ પીએ છે. અમારા વિસ્તારમાં ભંડારીવાડ મોહલ્લામાં સુરત મહાનગરપાલિકાની રેકોર્ડ ઓફિસ આવેલી છે. એ રેકોર્ડ ઓફિસના આંગણામાં જ રાતના નવ વાગ્યા પછી જે એ લોકોનો મેલો જામે છે, દરેક દારૂડિયાઓનો ખુલ્લે આમ દારૂ વેચાય છે, દેશી દારૂ વેચાય છે, જુગાર બી રમે છે, રાતો રાત જુગારના ગારામ ગાડી ચાલે છે. અમારી ત્યાં હું ખુદ એક સામાજિક કાર્યકર્તા છું. મારા સમાજની અંદર સુરત ફિશ મર્ચન્ટ એસોસિએશનનો હું જાતે પ્રેસિડેન્ટ છું. એ જેવી જ રીતે હું સામાજિક સેવાઓ આપતો રહ્યો છું. એટલે મારું આપ સાહેબશ્રીઓને, પત્રકાર ભાઈઓને મારે એ જ નિવેદન કરવાનું છે કે મારી આ ફરિયાદ આપણા સુરત મહાનગર, આપણે સુરત પોલીસ કમિશનર સાહેબને તમે પહોંચાડો અને અમારા મોહલ્લામાં જે ન્યુસન્સ ચાલે છે એ ન્યુસન્સનો નાશ અને કોઈપણ હિસાબે એના જડમૂળથી નાશ થાય એનો કંઈક નિકાલ લાવો.
અગાઉ આ બુટલેગર વિરુદ્ધ તમે ફરિયાદ નોંધાવી છે ખરી?
અગાઉ અમારા વિસ્તારમાંથી ઘણી ફરિયાદો ગઈ છે, પણ પેલું કેવું કે એક વખત છૂટે, કેસો થાય, બીજા ત્રીજા દિવસે એ લોકો પાછા જેવા તેવા જ થઈ જાય. એટલે આ વખતે અમને નક્કી ગઈકાલની હું તમને જે ઘટના બની મારી સાથે એનો હું પ્રકાશ પાડવા માગું છું તમારી સાથે કે ગઈકાલે હું મારા વાઈફ સાથે આવ્યા કરતો હતો મારા બચ્ચાઓને લઈને. હવે એ લોકો એટલી સ્પીડમાં ગાડી હંકાવી, એમાં છે એક ઉત્સવ કાર, જે લીલ આપણે શારદાબેનનો છોકરો છે, શારદાબેન અને લીલાબેન એ વર્ષો જૂના બુટલેગરો છે. એમના હસબન્ડો બી છગનભાઈ કાર અને ધનસુખભાઈ કાર, એ લોકોના બી જુગારના અડ્ડાઓ ચાલતા હતા પાછલા ઇતિહાસમાં. અને પોલીસવાળા સાહેબને હું એ જ વસ્તુ કહું છું કે આ લોકોના પાછલા ગુનાઓનો બી તમે રેકોર્ડ ચેક કરાવો. હવે ગઈકાલે એવી ઘટના બની કે ભાઈ તમે આટલી સ્પીડમાં ગાડી લઈ જાઓ છો તો ભાઈ જરાક શાંતિથી ગાડી લઈ જાઓ. રાતના તમે જે ન્યુસન્સ કરો છો, જે અવાજો કરો છો, ગારમ ગાડીઓ કરો છો, તો ભાઈ અમારા મોહલ્લામાં આ રીતે તમે નહીં કરો. અમે પણ એકદમ શાંતિથી રહેવાવાળા માણસ છે, તમે આ રીતે ખોટા કામો નહીં કરો. તો તરત જ મારી અંદર ઉશ્કેરાઈને એને પેલા મંજુ કરીને છે એનો સાગરીત, એનો વાઉચર, એ જીવલેણ હુમલો કે તલવાર કાઢીને મારી પર હુમલો કર્યો અને મારી ઉત્સવ કહારે મારી ગાડીના આખા કાચો કાચ તોડી નાખ્યા. આ જાતે ખેપ્યો છે દેશી દારૂનો. હવે તમે વિચાર કરો, મારે કોની પાસે ન્યાય માંગવાનો?
Bureau report, Surat.